કેટલા વાળખે બંધ કર્યું. આ નીચું બમ્પર છે, ઓલું ઉપરથી તે પાણીનો પ્રવાહની એટલી બધી સ્પીડ હોય છે ને, આડું થતું જ નહીં. છેવટે બૂટ ને મોજા બધું પલાળ્યું પૂરું, તાર આડું થયું. ચાલો
ચલો.
લાઈટ, કારણ કે મહેનત કરી, પાણી પાયું, ખાતર બિયારણ નાખ્યું અને થોડોક આમ તો બગાડ આવે ને ધીરામ શ્વાસ અધર રહી. Good morning. તો મસ્ત સવાર પડી ગયું છે ને પાણી ચાલુ છે આપણે. આ બાજુ છે કાંઈથી લઈ લઈને છે આ બાજુથી લઈ એરંડમ પાણી દાહેરો. આપણે ઘરે ભેંસો માટે વાળો પાણીનો ભરવો છે ને, તો હવે આ બંધ કરવો પડશે. પણ પાણીનો પ્રવાહ થોડો ફૂલ વધારે છે, થોડી વાર મહેનત કરશું બંધ કરવાની, થઈ પણ જશે બંધ. તો ચલો ફોન મૂકી દઉં હું આ બાજુ લકડા માથે, સ્ટેન્ડ લાવ્યો નથી એટલે અહીંયા મૂકવું પડશે. જુગાડ તો જુગાડ, જુગાડ તો જુગાડ. કેટલા વાળખે બંધ કર્યું. આ નીચું બમ્પર છે, ઓલું ઉપરથી તે પાણીનો પ્રવાહની એટલી બધી સ્પીડ હોય છે ને, આડું થતું જ નહીં. છેવટે બૂટ ને મોજા બધું પલાળ્યું પૂરું, તાર આડું થયું. ગઈ ભેંસ પાણીમાં. બસ તો નાઈ લીધું ને રવિવાર છે, ઓફિસ આવવાનું નહોતું, પણ કાલે પરમ દિવસ રજા પડે એમ છે ને, એટલે તો કીધું આજ જઈએ ને કોમ હોય બધું પૂરું કરી નાખા.
શું પપ્પા, દેવા કાકાનું ઘર છે?
આજુ મને દવા આપો.
ચલો.
ચલો.
લાઈટ. બસ ઓફિસથી હમણાં ઘરે આવ્યો 2-2:30 વાગે. આજ કંઈક વાતાવરણમાં કોઈક ચેન્જીસ છે, લગભગ એકદમ ધુમ્મસ વાદળ તો નહીં, ચોક ક્યાંક ક્યાંક દૂર દૂર છે થોડો થોડો વાદળ, બાકી નથી.
તલવા ગઈ. તલવા તળાવમાં તો તર તળાવમાં તો મગ બિલ્લીને આવ્યા ચોક, બિલ્લીને આવ્યા ચોક, બિલ્લીની છૂટી ગયો મગ.
આર્યું આલો. એક સફરજીને વાહે તો લા પોણ લામ ધોઈને આલો તને. આજે જીરું તો આવ્યો તો આ બાજુ હાથના પારા કરે રહ્યા, હવાર હવાર તાપવાના પાઈદારો ડીઝલ નાખવા મશીને. બબુ બેઠા છે એક્ટિવામાં છે.
હેડી જા, હેડી જા.
ખેસ ખેસ.
હા, હવે
વાહ, બસ અમારા
હવે.
દિવસ ને હવે લગભગ અડધો કલાક ઉપર મોડો થવા મળ્યો. 6 વાગે દિવસ હાથમાં જતો, એની જગ્યાએ 6:30 વાગે હાથમાં. રાતર દિવસ છે ને ઉનાળા તરફ જઈ રહ્યો છે. આ વર્ષે જીરામ લગભગ બધાને એક જ બગાડ છે, કયો ખબર? એ હા લ્યો તો એક બે થોડુંક આ બાજુ છે, થોડુંક આ બાજુ છે, થોડુંક, કારણ કે મહેનત કરી, પાણી પાયું, ખાતર બિયારણ નાખ્યું અને થોડોક આમ તો બગાડ આવે ને જીરામ, શ્વાસ અધર રહી જાય. આપણે ઇન્સ્ટાગ્રામ એક મસ્ત પેજ, મતલબ પેજ ઉપર એક એક ફોટો શેર કરવાનો. તો આપણે જેટલા ઘરે શાકભાજી છે ને, વેજીટેબલ એન્ડ ફ્રૂટ, બધાને પહેલાં વેજીટેબલ બતાવીશ ને કે પાછી ફ્રૂટ બતાવીશ. જેટલા આપણે વૃક્ષ છે ને અને વેજીટેબલને જેટલા આપણે છોડ છે ને બધા બતાવ્યા છે સ્ટેપ બાય સ્ટેપ. ફોટો પાડી મૂકી દીધા છે, હવે એડિટિંગ કરીને રાતે મૂકીશ.
ગામમાં જતો તો પાપડી લેવા ખોળ, ત્યાં આવી ગયું મસ્ત મજાની ચા. તે વળી હાથ આવ્યો, વળી પાછો આવ્યો ચા પીવા. આ બધું મસ્ત સનસેટ થાય રહ્યો ભાઈ. હજી કેટલા વાગે ખબર ભાઈ? દાડો મોટો થવા મળ્યો ખબર.